મચ્છુ કાંઠોને મોરબી, વચમાં વાંકાનેર, ચંગા માંડું નીપજે, પાણી હુંદો ફેર. માંડવધારની ગાળીઓમાંથી ગળતું પાણી ભારે ગણાય. એને પીનાર માનવીના દેહ વજ્જર જેવા, પણ હૈયા મીણ જેવા મુલાયમ હોય. સૌરાષ્ટ્રમાં જેનો જોટો ના જડે એવું એનું ખડ ખાઈને ઉછરતા માલઢોરના આવમાંથી અમી જેવા દૂધની શેરડીઓ છૂટે. મચ્છુ નદી માલધારીઓની માતા ગણાય. અહીંયા વસતા અઢારેય વર્ણના માનવી પટાધર પાકે એવો એ પાણીનો ગુણ છે. માનવીનો અમુક પ્રકારનો સ્વભાવ એ પંથકના પાણી, પરિસ્થિતિ અને પ્રાદેશિક વાતાવરણમાંથી જ ઘડાય છે. સૌરાષ્ટ્રમાં પથરાયેલા પ્રાચીન પરગણા અને પંથકો ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ, લોકજીવન અને લોક સંસ્કૃતિનો સુપેરે પરિચય કરાવે છે. આ જ વિસ્તારની એક વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને ઠાકોરની પ્રીત શીર્ષક હેઠળ રાઘવજી માધડે શબ્દરૂપ આપેલ છે. ભળભાખરું થવા આવ્યું છે. ધૂખડીયો ઉજાસ નવોઢાની જેમ પગલા ભરતો પથરાઈ રહ્યો છે. પૈંડ અને આતમને ઠારે એવી નિર્મળતા. મલકનો વેપાર કરવા આવી હોય એમ પથારો પાથરીને બેઠી. બીજી કોઈ શેત્રુજો ડુંગર અને જૈન મંદિરના શિખર કુદરત અને અટલ આસ્થાની ધજા ફગફગાવતા ભલી રૂડપનો ઇજારો રાખીને ઊભા છે. મોરબીના વાઘજી ઠાકોર પાલીતાણાની ફૂલવાડીએ આટો મારતા મારતા આ સઘળું માણે છે અને રૂજુ દિલમાં શ્વાસની જેમ ભરે છે. વાઘજી ઠાકોરના લગ્ન પાલીતાણાના કુંવરી બાજી રાજબા સાથે લેવાના છે. મોરબીથી આવેલી જાનનો ઉતારો ફૂલવાડીમાં અપાયો. લાંબો પંથ કાપીને આવેલી જાનના જાનૈયા ઉઘડતા પોરની મીઠી નીંદરમાં રમમાણ છે. પણ વાઘજી ઠાકોરની આંખમાં નીંદરના બેસણા નહોતા થયા. ભાવિ રાણીના સપનામાં અંઘા ઘોળ થાતા ઠાકોરની આંખ્યું ફડાક કરતાકને ઉઘડી ગયેલી. મૂંઢા હાથની મખમલી પથારીમાં પડખા ઘસતા રેલા ને પછી પ્રાગટનો પો ફાટતા જ ઠાકોર ફૂલવાડીમાં ટહેલવા લાગ્યા. કારુણ્ય મૂર્તિ ભગવાન મહાવીરે જેના પર હાથ મૂક્યો છે એવો શેત્રુંજો ડુંગર અને ગાઢી વનરાયમાં મોહરેલી કુદરતનો આવિર્ભાવ માણતા માણતા વાઘજી ઠાકોર ફૂલવાડીથી બહારના ભાગે આવે છે. મનડું મલકીને રાજીપો વ્યક્ત કરે ઈ પહેલા જ ઘોડાના ડાબલાનો અવાજ કાને અથડાણો. ઘોડાના ડાબલા વાગે એમાં નવાઈ નહોતી, પણ ડાબલા એટલી ઝડપના પડતા હતા કે કોઈ અસવાર પવન વેગે વયો આવે છે, જાણે કોઈ ફોજને ઝીકવી ન હોય. વાઘજી ઠાકોર રસ્તાની વચાળે આવીને ઊભા રહ્યા. જોયું તો એક વછેરો ચારેય પગે છલાંગુ ભરતો અને હળી કાઢતો શેત્રુજી નદીના ઘોડાપુરની જેમ ધમસમતો મયો આવે છે. માથે બેઠેલો અસવાર ઈતરડીની જેમ વછેરાની ડોકે વળગી ગયો. ચોકડું હાથમાંથી છૂટી ગયું તે લબડતું આવે. અસવારના અલતાન જોતા જ ઠાકોરના હૈયામાં શેરડો પડ્યો. નક્કી આ વછેરો અસવારનો જીવ લેશે. હવે શું કરવું? પળના પા ભાગમાં વિચાર કરી લીધો અને વાઘજી ઠાકોર વછેરાનો રસ્તો રોકીને ઊભા રહ્યા. આ બાજુ વાઘજી ઠાકોરની પથારી ખાલી જોતા એના હજુરિયા ચિંતામાં પડી ગયેલા તે હગડ મેળવતા વાહે પૂગ્યા. પણ જેવો ઠાકોરનો ભેટો થાય એવી જ ઠાકોરે હળી મેલેલી. સામે વછેરો છલાંગુ ભરતો આવે ને આ બાજુથી ઠાકોરનું આડા ઊભા રહેવું. હજુરિયા સૌ ફાટી આંખે જોઈ રહ્યા, પણ કોની દેન હોય કે ઠાકોરને રોકે?
બેકાબુ બનેલા વછેરાના માર્ગમાં પોતાની જોરુકી ભુજાઓને ફેલાવી ઠાકોર ઉભા રહ્યા, પણ વછેરો તો થડકોય લીધા વગર પાણીના લોઢ માફક ઉછળે એવો આવે. માયરા, આ ઉફાન વછેરો ઠાકોરને જોખમી દેહે. વળી ઠાકોર અહીંયા પીઠિયાળા ઓરતા લઈને પરણવા આવ્યાસ, પાલીતાણાના કુંવરી સાથે મંગળ ફેરા ફરવા આવ્યાસ. રાજ્યમાં મંગળ પ્રસંગનો ઉલ્લાસ પાલવની જેમ પથરાયો ને આવા વખતે ઠાકોરને કોઈ ઈજા થાય, નો કરે નારાયણ, ને કાંઈક વૈજું ઘઈટું વાગી જાય તો મંગળિયા ગીતોને બદલે. જોનારા સૌ વિચાર માત્રથી ધ્રુજી ગયા, પણ સમય કોઈના હાથમાં રહ્યો નહોતો. વછેરાની અવળ ચંડાઈને વાઘજી ઠાકોર પળમાં પારખી ગયા. એમણે વછેરાને માર્ગ આપ્યો. વછેરો જેવો લગોલગ આવ્યો ત્યાં કૂદકો મારીને એની ડોકે ઝૂડ લઈ ગયા. પગને જમીન માથે ખીલાની જેમ ખોડી દીધા. વછેરો છીંકોટા ખાતો રહ્યો, પણ ઠાકોરના બળુકા બાવડામાંથી તે છટકી ન શક્યો. વછેરાની ડોકે ઈતરડીની જેમ વળગેલા અસવારને ઠાકોરે ઉખેડો ને નીચે ઉતાર્યો ને પછી વછેરાનું ચોકઠું ઢીલું મૂક્યું. હાશ! જોનારાના જીવ હેઠા બેઠા, નકર નજીવા વખતમાં ગજબ થઈ જાત અને પાલીતાણાના પાદરમાં પીઠિયાળા પૂરના બદલે. અમંગળ વિચારની સરાણે સૌ હબકી ગયા. વાઘજી ઠાકોરે અસવાર સામે જોયા વગર પોતાના લુગડાની રજોટને ઝાટકતા ઝાટકતા કીધું, ભલા આદમી, આવા ખહટેલ વછેરાની અસવારી કરતા પહેલા કાંઈક તો વિચાર કરવો તો કે પછી બાયડી છોકરાને રજળતા કરવા હારું જ. ઘોડે સવાર કંઈ બોલ્યો નહીં. આવા કજાડા વછેરાની લગામ બધાય અસવારોના હાથમાં જાલી નોરે. ઈ તો કોક કોક અસવાર જ ઘોડા ખેલવી જાણે. તે અસલ અસવાર હો તો ખેલવી જાણજો ન, હું ક્યાં આડી ફરી સૌ? મ્યાનમાંથી તલવાર ખેંચાય કે આભમાંથી વીજળીનો લીસોટો થાય એવા તેજીલા અને તમતમતા નારી અવાજે વાઘજી ઠાકોરની ડોક ઝાટકા સાથે ઊંચી થઈ ગઈ. તેઓએ અસવાર સામે નવાઈ ભરી નજરે જોયું. અસવાર જુવાન નહોતો, પણ જુવાનડી હતી. સંઘેડા ઉતાર કાયા ઉપર ફટકેલ જોબનના ફૂલડા લેલુમ છે. કાછોટો મારે લુગડામાં પૈંડ તડા તુઈડ છે અને એમાંથી હળદરના ગાંઠિયા જેવો વાન જોનારની આંખુને લોભાવે એવો છે. વાઘજી ઠાકોરે ઘડીભર સઘળું ભૂલી જઈ તે જુવાનડીના દીદારમાં અટવાઈ ગયા. અસલ અસવાર હો તો ઘોડાને નીરખે, નહીં કે મારા જેવી. જુવાનડીના અણિયાળા એવા મીઠા વેણે વાઘજી ઠાકોર સભાન થઈ ગયા અને આંખુમાં આળોટવા લાગેલા સમણાને ઘડી ઘૈયા કોઈ ધકેલી દીધા. ક્યાંય લાગ્યું બાગ્યું તો નથી? વાઘજી ઠાકોર મરમાળો હસીને મીઠા લયકાથી બોલ્યા, નકર નકર હો પાટાપિંડી કરાવાય. વાઘજી ઠાકોર બોલ્યા, પારક્યા ગામના પાદર બીજાની પાટાપિંડી કરવાનું રેવાય જો ને પૈંડને સંભાળો. જુવાનડી અથરા થયેલા વછેરાની સરકને સરખી કરતા બોલી, બાકી જિંદગી આખી ઓહળિયા કરે દરદ નહીં મટે. બનેલું એવું કે વાઘજી ઠાકોરના હામૈયા કરવા સારું જ આ વછેરાને ફટવી મારેલો, પણ આ જુવાનડીએ ઘોડારમાંથી આ વછેરાને તગેડી મૂકવા જ આમ કોઈની નજરે ચડ્યા વગર આ બાઈએ બહાર કાઢેલો. દરબાર લાગો છો એમ કહેતી જુવાનડી કૂદકો મારીને વછેરાની રાંગ વળી અને પછી બોલી, દરબાર, આનાથી કજાડા ઘોડાને કાબુમાં રાખતા આવડે છે. લ્યો તઈ રામે રામ. વાઘજી ઠાકોર વછેરાની લગામ પકડીને જુવાનડીના મારા ગાડે ઉભા રહ્યા અને બોલ્યા, અરે પણ આમ તે કઈ હાલ્યા જવાય? તમારી જેમ નવર્યા નહીં ને, અમારે હજી મોરબીના ઠાકોરની જાન હાચવવાની. વાઘજી ઠાકોરે પોતાની ઓળખાણ આપી નહીં, પરંતુ જુવાનડીને મોં મરકાવતા પૂછ્યું, આમ ઉતાવળા થાવશો તે ભલે થાવ, પણ કંઈક નામ ઠેકાણે તો દેતા જાવ. નામ? જુવાનડી સહેજ શરમ અનુભવતી બોલી, મણી છે ને ઠેકાણું અલબેલા જુવાનના રુદિયામાં. મણીએ વછેરાને પગની એડી અડાડી, એ સાથે જ વછેરો વનના રોજડાની જેમ ઉછળ્યો અને સાવ ઓછા વખતમાં હૈયું લઈને હાલી નીકળેલી મણીને વાઘજી ઠાકોર તડપતી નજરે જોઈ રહ્યા. ત્રાંબાળું તાસ અને ઢોલ શરણાઈ સાથે રાજની વડારણુના નરવા ગળે લગ્નના મંગળ ગીતો ગવાઈ રહ્યા. બીજી કોઈર નવતર ભાતે શણગારેલા રૂડા માંડવડા હેઠ લગ્ન વિધિઓ થઈ રહી છે. વાઘજી ઠાકોરની હથેળી કુંવરી બાજીરાજ બાને હાથમાં છે. ચકલીના પગલા જેવી નમણી અને સુવાળી હથેળીમાં મહેંદીની રંગીલી ભાત અને હીરા ચમકતી વીંટીયું વાળી હથેળી, એની સામે વેટિયું મઢ્યો વાઘજી ઠાકોરનો હાથ જાણે સોનાની ડાબલીના બે ઢાંકણા બીડાયા હોય એવું લાગે. પણ વાઘજી ઠાકોરના હૈયામાં ઉછળે છે મણીનું નામ. વિહવળ આખ્યું સજાવેલા મંડપની વચ્ચે અને ઝરૂખામાં બેઠેલી રાજકન્યાઓ અને દાસીઓની વચ્ચે ફરી વળે, પણ ક્યાંય મણી નથી દેખાતી. મન મણી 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 એવો પોકાર પાડે છે. મણી એટલે રાજની વડારણની દીકરી અને રાણીવાસની દાસી. ઝરૂખામાં પડદા આડે બેઠી છે. એને ઠાકોર દેખાય, પણ ઠાકોરને મણી નથી દેખાતી. હૈયું હારી બેઠેલા દરબારને આમ વર વડલાના રૂપે જોઈને મણી આંચકો અનુભવે છે. એને તો કલ્પનાય નહોતી કે જીવતરની મોંઘેરી જણસ હારી જનાર દરબાર ખુદ મોરબીના રાજવી વાઘજી ઠાકોર હશે. ભૂંડી થઈ કાળજું થડકવા લાગ્યું. રજવાડાની રીત રસમ પૈંડની નસે નસમાં વહેતી હતી. મણી રાજવડાની રીતને સારી રીતે સમજતી હતી. રાજની નાનકડી એક નોકરી થઈને રાજવીના પ્રેમમાં પડે, ગાંડી થાય અને એનું શું પરિણામ આવે? મણી, મણી, મુય, તું જવાન થઈ અઢળક રૂપની રાણી છો, પણ અંતે તો છો તો એક દાસી જ ને, રાજ્યની સામાન્ય નોકરી જ ને. મણીનું હૈયું હાલક ડોલક થવા લાગ્યું. તું ક્યાંય નહીં ને ખુદ રાજવીના પ્રેમમાં પડી. અહીંયા હથેવાળો કરવા આવ્યા છે અને દલડું દઈ બેઠી તું એને. તું કાંઈક તો વિચાર કર, ક્યાં મોરબીનો ધણી વાઘજી ઠાકોર ને ક્યાં તું? દીનોનાથ જેદી નવરો હશે તેદી મણીને ઘડી હશે. રૂપમાં તો કોઈ ખામી નહોતી, પણ હારો હાર સમજણની મીઠી વીડી પણ એના હૈયામાં ગાળી રાખી હતી. મણી બધું સમજતી, પણ આમ હૈડા હારી જવાની બીના પોતાના હાથમાં ક્યાં હતી? અને હૈયું પણ એમ પૂછી પૂછીને થોડું હારે. લગ્ન વિધિ પૂર્ણ થયા પછી ડાયરો ભરાણો.
તાંબાની ગોળી જેવડા હકડે ઠઠ્ઠ ડાયરામાં મોરબી અને પાલીતાણા રાજના રાજકવિઓ સામસામા ગોઠવાઈને મનને મૂંઝવી નાખે એવા કોયડા અને મરમાળા શબ્દની વાતુને વેતી મૂકવા લાગ્યા. ચારેય બાજુથી વાહ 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 એવા ભણકારાના પડકારા થવા લાગ્યા. મોંઘેરી જણસોની રાજકવિઓને ભેટ સોગાદો દેવાવા લાગી. પણ વાઘજી ઠાકોરનું મન તો મણીના મીણ જેવા હૈયામાં ખૂપી ગયું છે અને ઓછામાં પૂરું હોય એમ ડાયરાની એક કોઈર નીકળતી વેળાએ મણીને જોવે. મોરબીનો ધણી વાઘજી ઠાકોર આવ્યો તો એકને લેવા, પણ હવે બેને લઈને જાઉં છું અને એ પણ ભર્યા ડાયરાની વચાળેથી. હાલ મણી. મણી કોણ છે ઈ જાણો છો ઠાકોર? મણી વડારણની દીકરી છે, રાણીવાસની દાસી છે. ગમે ઈ હોય, બાકી રાજાને ગમે ઈ રાણી. પણ વાઘજી ઠાકોર આવું કાંઈ કરી શક્યા નહીં અને મન મારીને બેસી રહ્યા. મણીને રાજની જો હુકમીથી જીતી નહોતી, પણ સ્નેહના તાતણે જીતી હતી, એટલે પોતાના રાજવીપણાનો ક્યાંય દેખાડો નહોતો કરવો. વાઘજી ઠાકોર પાલીતાણાના કુંવરી બાજી રાજબાને પરણીને વાજતે ગાજતે મોરબી આવે, પણ ઠાકોરના જીવડાને ક્યાંય નિરાત નથી. ખાતા પીતા કે સૂતા, બસ મણીના નામના ટકોરા મનમાં પડ્યા કરે. હૈયાની આ વાતને નથી કોઈને કહી શકતા કે નથી સહી શકતા. વખતને વાતું રાખવી હોય એમાં બનાવ માથેથી ત્રણેક દિવાળીઓ અલગોટિયા ખાઈ ગઈ હશે અને બાજી રાજબાને પિયર પાલીતાણા આવવાનું બન્યું. મણી તમામ મર્યાદાને કોરાણે મૂકીને લગભગ બાજી રાજબાને વળગી પડી. પછી ધ્રુસકે ધ્રુસકે રોવા લાગી. બાજી રાજબા તો ઠીક, પણ ખુદ મણીનું દિલ નક્કી નહોતું કરી શકતું કે તે પોતે બાના વિયોગે રોવે છે કે પછી ઠાકોરના વિયોગે. મણીને આમ રડતી જોઈને એની માએ બાજી રાજબાને કીધું, બેનબા, આ છોડીને તમારો અહાંગરો લાગ્યોસ, એમ લાકડું થાતી જાઈશ, એના પૈંડ હામું તો જોવ. બાજી રાજબાએ મણીને ખભેથી ઝાલીને સામે જોયું. બા, ઈને હારે લેતા જાવ, તેલ ટપોરો રેહે. મણીને મોરબી લઈ જવાનો નિર્ણય થઈ ગયો, પણ મોરબી લઈ ગયા પછી રાજ અને રાણીવાસની સઘળી બાબતોમાં મણી માથું મારવા લાગેલી. બાજીરાજબાએ મણીને બાંધ્યા ભરમાં કીધેલું, મણી, આ રજવાડું છે અને રજવાડું તારા રૂપને ભરખી ન જાય એની કાળજી રાખવાની છે, બાકી તો ભલે બા. એમ કહીને મણીએ પોતાના હૃદય માથે પથ્થરો મૂકીને જાતને સંભાળી લીધી હતી. નિરાત હતી. પડદા આડેથી પણ ઠાકોરનું મોં જોવા મળતું હતું. બસ, મણીને એનાથી વિશેષ કોઈ ઝંખના નહોતી. પણ એક રાતે વાઘજી ઠાકોર બાજીરાજબાના ઓરડે જવા નીકળ્યા. ઓરડાના બાર હાખે હાથ દેતા જ ઠાકોરને દીપકના આછા ઉજાસમાં મણીના દીદાર થયા. ભાવ વિભોર ઠાકોર સઘળું હડસેલીને મણીને ભેટવા દોટ દીધી. મણીએ એકદમ બારણા ભીડી દીધા, પણ અંતરના દરવાજા ઉઘડી ગયા હોય એટલે બારણાના આમ ભડોભડ બીડવાના અવાજે બાજી રાજબા બહાર આવ્યા. ઠાકોરને મણીના ઓરડામાં પ્રવેશતા જોઈ ગયા. પગલા દબાવી અને અંદર ગયા, પણ થડને વેલી વળગી હોય એમ વાઘજી ઠાકોર અને મણી એકમેકમાં ઓગળી ગયા હતા. ઓરડાની ચારેય દિવાલો ભેગી થઈ ગઈ હતી. તડપતા પ્રેમીઓની પ્રણય લીલાને જોવા ખુદ રાણી નહીં પણ રાત થંભી ગઈ હોય એવું લાગ્યું.
પોતાની જ વડારણ, પોતાની દાસીને ઠાકોર આટલા હેતથી ચાહે, બાજીરાજબાથી સહન થયું નહીં ને એમણે પાલીતાણાનો માર્ગ લીધો. વાઘજી ઠાકોરે મણીને એક રખાત તરીકે રાખવાને બદલે એની સાથે લગ્ન કર્યા અને એને રાણી બનાવી. પ્રથમ નજરે જે પ્રણય પ્રગટ્યો હતો એટલા જ પ્રણયથી જીવનભર નિભાવી. વર્ષો વીતતા ગયા. મણી અસાધ્ય રોગમાં સપડાણી ને છેવટે વાઘજી ઠાકોરના ખોળામાં જ એણે પ્રાણ છોડ્યા. ઠાકોરે મણીની યાદમાં મણી મહેલ બંધાવ્યો, જે વાઘજી ઠાકોર અને મણીના પ્રણયની યાદ અપાવતો આજે પણ મોરબીમાં ઊભો છે. મિત્રો, આવી જ બીજી આપણા લોક સાહિત્યની વાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એમનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી.